હા, આવી જવા. પેલા મંદિર ઉભા રહીએ છે. તમે આવું નહીં કરો, અમે સહકાર આપીએ છીએ.
અમે સહકાર આપીએ છીએ.
ચાલો ચાલો ચાલો, આવું નહીં કરો. ના ના, આવું નહીં કરો.
બે બે મિનિટ ખાલી ખાલી બે બે મિનિટ.
ના ના, અરે પણ ચાલો ને, ત્યાં મંદિરે છે.
ચૌધરી સાહેબ, આવી જ ગયો આ ફળિયું. આયરું આયરું અહીંયા જ છે.
હા હા, ઉભા રહીએ, પાણી પાણી પીએ. આવો,
મંદિર છે, મંદિરે જઈએ.
પાણી વાણી પીએ, બધા ખાય છે.
આ મંદિર આ રહ્યું.
આવો તો ખરા.
હવે દાદા મંદિરે રાખો
ખાલી ખાલી મંદિરે ઉભા રહીએ એમ. આવો તો ખરા.
સાહેબ. હવે મંદિર આ રહ્યું, આ રહ્યું, આ મંદિર આ રહ્યું સાહેબ.
મંદિરે બેસે સાહેબ, સાહેબ મંદિરે બેસે. મંદિર છે, આવો તો મંદિરે બેસે, પાણી પાણી પીએ. બેહીએ બેહીએ સાહેબ.
મંદિરે બેસીએ, ચાલો ત્યાં.
આવો, ચર્ચા કરીએ.
પગે મંદિર દર્શન વર્ષો પછી મંદિરે આવીએ છીએ એટલે કે દર્શન બર્શન કરી લઈએ ને.
આવો, અમારો સહકાર જ છે, આવો તો ખરા.
મંદિર કેટલે?
થોડું આગળ છે.
ના ના, છે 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 છોકરા.
આ વળાંક ઉતર્યા અહીંયાથી. આ ઉતર્યા અહીંયા જ છે મંદિર.
અહીંયા શું છે, પેલો પૌરાણિક મંદિર છે ધરવાણી, એના પરથી ગામનું નામ પડ્યું.
આ મંદિર, આ મંદિર.
અરે બાપુ, એવું નહીં કરે. મંદિર છે, મંદિર.
પણ અહીંયા જ છે સાહેબ.
ના ના, આવો ના,
હવે આટલા આવ્યા તો
આવો, અમે સહકાર આપીએ છીએ, આવો.
મંદિર પણ
મંદિરે બેસીએ ને પણ
મંદિરે બેહીએ સાહેબ,
તમારું ત્યાં બી એ નથી.
આવો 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 આવો, આપણે વાત
શાંતિથી બે
આટલું તો કરો હવે, આટલો
કરીએ. અરે
ચાર વાતો બી કરીએ.
સહકાર આપીએ સાહેબ.
અરે બાપા, આવો તો ખરા, અહીંયા જ છે. બે મિનિટ આવો.
પાંચસો મીટર હોય.
સાહેબ, નથી સ્કૂલ આવી તમારી, નથી સાહેબ મંદિર.
હવે સ્કૂલ પેલા ફળિયામાં, આપણે તો નવા છે અહીંયા, તમે બી નવા ને આપણે બી નવા.
તો ભલે કીધું
આવો તો
મંદિરે તો જઈએ.
ના.
છોકરા, મંદિર કાં છે?
કોનું છે? હનુમાન દાદાનું છે કે
અહીંનો છે કે મંદિર કાં છે?
બસ,
આવો આવો, ના ના,
મંદિરે રાખો ને હવે.
અરે મંદિરે જવા માટે બી સાહેબ રોકો.
આવો ને યાર, વાત કરી, આવો. ત્યાં પેલા શું કહેવાય તે આવ્યા હોય તેમને બી ત્યાં બોલાવી લો.
છે તમારા પંડિત સાહેબ ને આવે છે
હા હા, અરે પણ બોલાવી લો.
હા, બોલાવી લો, બોલાવી
કેટલાક લોકોને મંદિરે તમે દોરી જાઓ છો, અમારે
હવે હવે દસ બાર કિલોમીટર અમે
આટલા આવ્યા તો
મંદિરે જવું છે ત્યાં નહીં જવા દેતા.
નથી જવાના ભાઈ, દસ કિલોમીટર નથી
પાંચસો મીટર છે અહીંયા ખાલી.
હા દેવાભાઈ, કેટલાક લોકોને મંદિરે દોરી જાય,
જવાના, અહીંયા છે, આવો તો ખરા.
હમ
ના, બે મિનિટ આવો.
આપણે જવું છે તોય નથી જવા દેતા.
ના ઓટલે
ના ના, બધા અમે બધા જ છે.
ના ના ના
આપણે શાંતિથી બેહીએ સાહેબ ત્યાં.
ચર્ચા કરવાની છે ને, આવો આવો.
હા હા, ચર્ચા આપણા અહીંયા અહીંયા છાંયડો છે.
ના ના, અહીંયા નથી,
ના ના,
અહીંયા ક્યાં બેહવાનું સાહેબ?
છાંયડો સારો છાંયડો છે એટલે એટલે હું કહું છું.
જાહેર રસ્તો છે આ,
તમે આવો તો ખરા, તમે આવો
પાછા ટ્રાફિક કરો
તો પછી
આવો
તમે અહીં, પાછા ટ્રાફિક કરો અહીં,
જાહેર રસ્તા પર ક્યાં બેસવાનું?
તમે ચલો ચાલો આવો તો ખરા.
અહીં ટ્રાફિક કર્યું ને અહીં કરો.
ચાલો ચાલો.
ચાલો ચાલો.
આપે કીધું આપણે વિઝિટ કરવાની છે સાહેબ, અમે માન આપ્યું, આપની વિઝિટ છે, આપ એમએલએ તરીકે લઈ શકો સાહેબ.
એટલે અમે અમે હા હા ના, ગુને ગુનેગાર છે એટલે માન આપ્યું તો આવું આવી નહીં વાત કરો.
ના ના ના, આપે કીધું સ્કૂલ ક્યાં આવી સાહેબ? હવે આપ ના ના, ગુનેગાર નથી એવું નથી, પણ આપે કીધું સ્કૂલની મુલાકાત લીધી.
ચાલો
આ મંદિર ચાલો, બેઠક વ્યવસ્થા છે સાહેબ અહીંયા, ચાલો.
મંદિર નજીક જ છે.
આવો, અહીંયા મંદિર છે, ચર્ચા કરી લઈએ, આવો.
नहीं नहीं, आओ आओ, आप बैठिए, आप हमारे साथ बैठिए, आओ बैठिए।
હા, એટલે હાના માટે બેઠીએ?
नहीं नहीं, बैठिए ना, चर्चा करते हैं आराम से, चर्चा करनी है ना।
ના, હાના માટે બેઠીએ? ના ના, અહીંયા જ કરો ને ચર્ચા.
आ जाए आ जाए।
હાના માટે બેઠીએ અમે?
हाँ बताइए, बताओ क्या चर्चा करनी है, बताइए आप।
અમે આવેદન પત્ર આપવા માટે કેવડિયા જતા છે, તમે શું કામ અટકાવો છો એ કેવું મને.
नहीं अटકાवा, पहली बात तो आपको परमिशन नहीं है।
એટલે આવેદન આપવા માટે હાની પરમિશનની જરૂર છે?
आवेदन આપવા માટે आपको बाहर से पचास राज्य से बुलाने की जरूरत नहीं है लोगों को।
એટલે આપણે દેશમાં પચાસ રાજ્ય છે?
नहीं नहीं, आप हमारी बात हमारे हाँ जवाबदारी से ही बात कर रहे थे।
આવી વાત નહીં કરો, તમે જવાબદારીથી વાત કરો ને યાર. હું પચાસ રાજ્યો, આવી જવાબદારીથી વાત કરો.
नहीं नहीं, आप पहले जो कह रहे, मेरी मेरी बात मेरी बात समझिए, आप पहले जब जवाबदारी से बात कर रहे हैं आवेदन, हाँ
પચાસ રાજ્ય વાળી વાત નહીં મને શીખવો. હા, જવાબદારીથી વાત કરો. હું કરવા હું કરવાનું છે? અમારે આવેદન આપવાનું છે. જો અમે આવેદન આપવા માટે જ આવ્યા છે.
बिल्कुल।
તમે એવી વ્યવસ્થા કરો કાં તો અમારી સાથે ચાલો, બરાબર? તમારી ઉપસ્થિતિમાં આ બધા બહાર રહેશે, અમે ચાર જણ જઈને આવેદન પત્ર આપી દઈશું. અમારી જે રજૂઆત છે એ રજૂઆત તમારા સીઓને અમે કરી, અમે રજા લઈ લઈશું. અમારે બીજો કોઈ ઉદ્દેશ નથી અહીંયા.
तो चैतर भाई, अगर सिर्फ आवेदन पत्र ही देना है तो उसके लिए आपको पचास जगह से आ, लोगों को बुलाने की जरूरत नहीं है ना।
હા, બસ આવેદન.
हमेशा शो ऑफ स्ट्रेंथ करने की वहाँ जरूरत नहीं है। नंबर दिखा के वहाँ पे आपको प्रेशर क्रिएट करने की तो जरूरत नहीं है।
એટલે તમે કઈ, તમે આજે કેટલા લોકો આવ્યા છો?
हाँ
તો તમે બી બે જણ આવતા ને આઈએસ આઈપીએસ થઈને, તો તમે કેમ હો જણને લઈને આવ્યા છો?
नहीं, तो हमें आने की जरूरत क्यों पड़ रही है? हमें आने की जरूरत क्यों पड़ रही है, आप बताइए।
તમે બી કઈ હે, તમે તોડતા નહીં, તમે આવતા નહીં.
नहीं नहीं, आप आप अगर आप आप
એટલે અમારા લોકો ડેમોમાં ડેમોમાં બધી જમીન આપી, એટલે એ ભાઈ પર જ જઈએ છે. જેણે તોડવાનો તમને ઓર્ડર કર્યો ને એ ભાઈ પર જ જવાનું છે.
ના, બરોબર છે.
હા હા
તેને બી બોલાવો ને, તેને બોલાવો ને. તમને આગળ ધપીને પછી તે શું કરે છે?
હા, તમે કેવો છો ભાઈ, અમે ઉપરથી આદેશ હતો તો એ સીઓ ને જ મળીએ છીએ ને, એણે જ આદેશ કર્યો હતો ને.
મંજીરા વગાડે છે મંદિરમાં. તો હું હા,
नहीं तो चैतर भाई, सी ओ साहब से मिलना था तो आप मिल ही सकते थे, उसके लिए रिक्वायरमेंट।
જો મારે તમારી સાથે સાહેબ, મેં તમારી સાથે
हाँ
સિયોન લઈ આવો.
દલીલ કરવા નથી આવ્યો. અમારી રજૂઆત છે, અમારા લોકોની જમીનો ડેમમાં ગઈ, બરાબર?
बिल्कुल
સ્ટેચ્યુમાં ગઈ, વિયર ડેમમાં, આટલા બધા પ્રોજેક્ટોમાં અમે ભોગ આપ્યો.
बिल्कुल ठीक।
હવે ઝૂંપડા તોડી નાખો, તમારે રજૂઆત નહીં કરવાની કે?
नहीं तो रजूआत करने का भी तरीका होता है ना चैतर भाई।
એટલે કઈ રીતનો તરીકો છે?
तरीका आप नहीं नहीं, तो वो तरीके से पहले आपको परमिशन लेनी थी, आपने परमिशन से पहले आप बिल्कुल आप ठीक है, बट उसके लिए नहीं नहीं नहीं, एक मिनट, मेरी बात मेरी बात तो समझिए।
તમે કહો એ તરીકે આપીએ. ચાલો, પરમિશન માટે તમને આપ્યું કે નહીં આપ્યું? આપ્યું ને? તો પછી આવેદન આપવા માટે તમારી પર પરવાનગી માંગી આપણે, ને તેમાં બી તમને ગમે ના તો અમે શું
आवेदन नहीं नहीं,
सर,
કરવાના?
आप आवेदन पत्र के लिए परमिशन
तोड़ने का तरीका अच्छा लगा आपको?
તમે એવું કરો,
आपको अच्छा लगा तुम्हारा घर तोड़ देते हैं हम, अच्छा लगेगा आपको?
तोड़ने का तरीका अच्छा लगा सर?
नहीं लगेगा ना।
एक मिनट, एक
आपको आवेदन
हाँ, आपका घर तोड़ो तो फिर हमको बोलो कैसा लगता
आपसे बात नहीं कर रहा हूँ ना
तरीका बता रहे हैं सर,
है।
लालू भाई, आपसे बात नहीं कर रहा हूँ।
તમે આવેદન માટે
तोड़ने का तरीका अच्छा लगा
एक मिनट, आपसे
अच्छा लगा क्या?
सर?
बात नहीं कर रहा हूँ।
हमारे
बात कर रहे हैं ना।
આપણે છે ને બેહીને ચર્ચા કરીએ, અહીંયા ઉભા રહેવાનો કોઈ મતલબ નથી. આ મંદિર છે, પૌરાણિક મંદિર છે, મંદિર પે આવો, બેહી બેહીને ચર્ચા કરી લઈએ.
मंदिर पे बैठते हैं ना सर,
ચાલો, હવે સ્કૂલ મને થોડી ખબર છે અહીંયા કાં સ્કૂલ છે, ત્યાંથી
नहीं, अभी आपने पहले स्कूल की बात करी, आप स्कूल भी नहीं गए।
નહીં, બાજુમાં જ હતી નહીં, બાજુમાં જ હતી સ્કૂલ પણ બાજુમાં.
ત્યાં ઉપરથી જોઈએ આપણે, બાજુમાંની સામે હતી.
હા, એટલે જસ્ટ સો મીટરના અંતરે હતી.
હા, તો આવો ત્યાં બેસીએ આપણે. આવો, અહીંયા મંદિર છે, આ
અહીંયા જ છે મંદિર સર.
આવો.
બસો મીટર પર મંદિર છે ગામનું.
એકસો ચુમ્માલીસ હતું ને, ચાલો.
આવો બેહીએ છે, આવો.
નહીં, તમે ત્યાંથી પણ મને બસો
ના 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 ના
તમે એવું એવું નહીં કરો, અમે કોઈ બંધાયેલા નથી ભાઈ.
તમે ત્યાંથી પણ નહીં,
હા, તમે કહેશો એમ અમારે થોડું કરવાનું છે.
હા, તમે એવું ચિઠ્ઠી
બરોબર છે, પણ
હા, તમે આદેશ કરો એમ અમારે પાલન
ના કરે છે એવું થોડું છે. આટલે
सर यहाँ
કરવાનું છે.
સુધી તમે સહકાર આપ્યો છે
दो सौ मीटर पे ही मंदिर है, बैठते हैं सर, दो सौ मीटर पे
તમને કહીએ છીએ એટલે તમે એવું થોડું કે છે કે તમે કેમ તેમ.
તમારે આવેદન પત્ર આપવું હોય તો પછી તમે આપી દેજો.
મંદિર।
અત્યારે શું આટલા બધા લોકો ભેગા થાય ને એટલા માટે,
ના ના, મારી વાત
સાહેબ.
બાકી એમને કોઈ
સાંભળો, આ લોકો ગોરા ઉભા રહેશે બસ. તમારી આગળ એક ગાડી રાખજો, તમારી પાછળ એક ગાડી રાખજો.
આજે નહીં, આજે
અમે
દેશની
તમારે કશો વાંધો નહીં, તમને સીઈઓ સાહેબ પણ મળી લેશે, પણ તમે અત્યારે અત્યારે
ચાર જણ આવવા માંગીએ છીએ. ચાલો, અમે ચાર જણ આવવા માંગીએ,
સાંભળો સાહેબ,
શું એક સાથે તમે બધા લોકોને બોલાવે
અમે ચાર
દેશની સુપ્રીમ કોર્ટ
ચાલે ના?
જ જણા,
એવું કહે છે, દેશની સુપ્રીમ કોર્ટ એવું કહે છે કે શાંતિપૂર્ણ કોઈ પણ આંદોલન કરે તો એ કરવા દેવું જોઈએ, એ આપણો અમારો અધિકાર છે.
જો શાંતિપૂર્ણમાં શાંતિપૂર્ણમાં પછી એવું ભાષણ આપ્યું હોય કે અમે હથિયારો ઉઠાઈ લઈશું ને એવું ભાષણ આપ્યું હોય તો
એ શાંતિપૂર્ણ, અમે કઈ ડાંગ લઈને નહીં આવ્યા, અમે કોઈ
સમય આવે
એ હથિયારો ના ચાલે, એ શાંતિપૂર્ણ ના કહેવાય.
ના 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 અમે કોઈ એવું કીધું નહીં. અમારા હાથમાં હથિયાર બી નહીં, તમારા પર છે, અમારા પર છે જ નથી.
એક સાથે આટલા એ નહીં, તમે એવું ભાષણ એમને આપેલું છે, અમે નથી આપ્યું.
ચેક કરી લો હજુ બી. ના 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 એટલે અમારે દેશની
એટલે અમારે બધું વેઠવાનું નથી. હા, હજુ બી
અમે અમે
સુપ્રીમ કોર્ટ કોર્ટ કરતા તમે ઉપર છે એવું લાગે છે
સમાજને સંવિધાનમાં માનીએ છીએ.
અમે પણ માનીએ
અમને તો.
હા બસ,
જ છીએ,
કાયદાને બી તમે દોડીને પી જાઓ, અમારા લોકોને એટલો દબાવો.
હા, જે દિવસે આવશે દિવસો તો ઉઠાવીશું.
વાંધો નહીં, તમે
ઉઠાવીશું જે દિવસ આવશે તે દિવસે.
તમે આવી જાઓ અહીંયા.
ના, મેં શું કરવા આવું ભાઈ?
હા, તો પછી તમે જ્યારે આવે
ને ભાઈ તમે આપણો ગયા જન્મનો કઈ નાતો હતો કે ઉઠી બેઠા કે તમે જ અમારી સામે આવો છો?
તો એ તો મને
नहीं
આ મારે હાથે વેવાય બનવાનું છે, વેવાય વટુલો કરવાનો છે, આવું નહીં કરો તમે યાર.
નથી ખબર, એ નથી મારે
પછી લોકોને એવું લાગે કે આ લોકો હું કામ લડાયા કરે છે.
મારે બી તમને કોઈ
તમે સહકાર આપો, અમે રિસ્પેક્ટ કરીએ છીએ યાર, બધા પોલીસ અધિકારીનો રિસ્પેક્ટ કરીએ છીએ, વર્દીનો રિસ્પેક્ટ કરીએ છીએ, પણ તમે વારે ઘડી યાર અમારી સામે જ ઉભા રહી જાવ, આ તો કેટલું વ્યાજબી છે?
મારો મારો અમે સહકાર આપીએ જ છીએ ને, તમને સહકાર આપીએ જ છીએ. તમે તમે અમે અમે તમને જો તમે સંવિધાનમાં જ લખ્યું છે કે સંવિધાનમાં જયારે કાયદો વ્યવસ્થા થાય ત્યારે આર્ટિકલ નાઇન્ટીન તમે વાંચી લો.
સંવિધાન જેવી કોઈ બાબત છે કે નહીં? લોકતંત્ર છે. એટલે હું નાઇન્ટીન વાંચી લેવાનું,
હા, તો પછી એમાં એમાં રિઝનેબલ રિસ્ટ્રિક્શન લગાવી જ શકાય.
એટલે હું ડિસ્ટ્રિક્શન લગાડવાનું છે.
રિઝનેબલ રિસ્ટ્રિક્શન એટલે હા, તો તમને ના એનો એ જ
नहीं
મારી વાત સાંભળો, સીધી સિમ્પલ વાત સાંભળો, મારી વાત મારી વાત સાંભળો.
એ જ એ જ તમને ખ્યાલ જ નથી, એ જ જો નથી ખ્યાલ તમને એના માટે. હા,
લોકતંત્રમાં અમે બધા સ્વતંત્ર છે ને હું લોક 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 પ્રતિનિધિ છું.
લોકતંત્રમાં બધા સ્વતંત્ર છે અને જે લોકો જે લોકો નિર્દોષ છે એ પણ સ્વતંત્ર છે.
સાંભળો મારી વાત, તમને સાંભળ્યા, મારી વાત સાંભળો.
એટલે તમે ખોટી રકઝક ના કરશો, તમે સાઈડમાં આવી જાઓ.
હા, એટલે ક્યાં જવાનું છે આપણે?
તમારે આવેદન પત્ર તમારે આપવું હોય તો તમે સીઓ સાહેબ અત્યારે નહીં,
બસ આવે. હા, તો મારી ગાડીમાં આવીશ,
नहीं
આજે ના આપશો તમે, કારણ કે વધારે લોકો ભેગા થયા છે એટલા માટે.
મારી ગાડીમાં આવીશ. ના ના ના, એવું ના કરો તમે.
અત્યારે માણસો
ના ના ના, તમે
नहीं नहीं
તમે એમના તમે એમના ઓલા દિવસે પણ આયા હતા.
રોકી દીધા છે, તમે ચોફેર રોકી દીધા છે, કોઈ આવ્યું નહીં.
તમે છે ને ભાઈ, ઓ ભાઈ, તમે હાથ નહીં પકડ્યા કરો.
તમે વધારે છો, અમે તો ઓછા છે.
नहीं पकड़
હા, અહીંયા અહીંયા તમે ના ના, તમે સાઈડ પર રહો, આવું નહીં કરો પ્લીઝ, પ્લીઝ આવું નહીં કરો.
ઊભો છું.
ના, તમે ઘર્ષણ નહીં ઊભું કરો પ્લીઝ, ઊભા રહો તમે, આવું નહીં કરો.
चलो चलो, नहीं नहीं, कोई चैतर भाई कोई कोई घर्षण नहीं कर रहा आपके साथ।
સહકાર આપીએ છીએ એટલે એનો મતલબ એવું નથી કે તમે ઘડી ઘડીકમાં હાથ પકડો.
नहीं नहीं
ના, તમારે આવેદન પત્ર આપવું તો ઓલા દિવસે પણ આપી દેવાય ને.
ના ના, હા, બસ એ વ્યવસ્થા કરી દો, અમે અહીંયા વ્યવસ્થા કરી દો,
કરી દો, કરી દો, વ્યવસ્થા કરો, અમે આવે છે.
આવેદન પત્ર તમે છે ને જયારે આ બધા લોકો જતા રહે ને પછી તમે આપી દેજો.
તમારી હજુ પોલીસ મંગાવી લો, બધું ફોર્સ લગાડી દો, અમે આવે છે.
વ્યવસ્થા એવી કરો કે આ લોકો બધા.
આવેદન પત્ર તમે ચાર જણ આવીને કે જે બહાર પડી છે એક બે એ આપતા હોય તો એ, પણ એ અત્યારે
હા, અમે હા આવીએ છીએ, આવીએ.
नहीं पर
આવવાની જરૂર નથી. તમે જયારે આહવાન નતું કર્યું ત્યારે તમારે
हाँ
ના ના ના, હમણાં આજે અમારું ફાઇનલ છે, આજે જ અમે.
આપી દેવાય ને. તમે એક સાથે આટલા બધા લોકોને શું કરવા?
नहीं, आप मैंने एक बात कहो चैतर भाई, अगर आपको चार लोगों को देना था, नहीं नहीं दलील की बात नहीं है ना, आप मेरी बात समझिए क्या?
જો ભાઈ, મારે તમારી સાથે કોઈ દલીલ નથી કરવી. હા, તમારે તમારું કઈ આટલું જ કામ છે કે અહીંયા તમારે ત્યાં પેલા નકલી જાતિના અને આવકના દાખલા પકડેલા છે, કેટલા લોકોને પકડ્યા? કૌભાંડ બહાર આવ્યું, એને હોદો ને તમે અમારી પાછળ આખી રાત હું ફરો છો?
हाँ वो वो कर ही रहा है, બધું થઈ રહ્યો છે.
હા, એને હોદો ને.
हाँ हाँ तो वो भी चल रहा है उसमें।
તો અમારી પાછળ અમે જાણે ચોર કેમ નહીં હોય, આખી રાત અમને હોદી ફરો છો. આવી આ કઈ તમારું કામ છે?
ના ના, અમે અમને અમને તો ખબર પણ
આ તમારું કામ છે?
नहीं तो
નથી તમે ક્યાં છો.
પોલીસનું કામ છે?
नहीं तो हमें भी करना क्यों पड़ रहा है?
તમે સવા
પોલીસનો ઉપયોગ ત્યાં કરો ને, કાયદો વ્યવસ્થા અને શાંતિ જલાવવા માટે કરો ને યાર.
आपने ही आह्वान किया ना, हमने तो आह्वान नहीं किया। हाँ
પણ
અને અમે કાયદો વ્યવસ્થા હાથમાં લઈએ તો અમારા પર એફઆઈઆર કરો એવું કેમ છું? મેં અમે કરતા જ નથી. અમારા કેટલા પ્રોગ્રામો થયા, કોઈ દિવસે કાંકરી ચાડો થયેલો છે?
તો પણ તમે આહવાન આહવાન શું કા કર્યું તમે?
આહવાન તો કરીએ જ ને અમે.
તો પણ તમારે આવેદન
લોકપ્રતિનિધિ
તમે આવો, તમે મોરચો લઈને આવો, રાતે બે વાગે અમારા લોકોના ઘરો તોડે એટલે અમારે ઘરે બેહીને ઘરે બેહી રહેવાનું છે.
પત્ર પણ એ તો તમે આહવાન કરો ને, બાકી તમે એકલા આવતા શું કરવા ડરો છો? આપણે ટોળા લઈને આવવાની જરૂર જ નથી, ટોળા લઈને આવવાની જરૂર જ નથી.
ના ના, એકલો હું એક, અરે અમે આવીએ તો તમે હું કામ એકલા નથી આવ્યા? આ ટોળું હું કામ લાવ્યા?
આ તો આહવાન શું કા કર્યું? આટલા લોકો તો આટલા લોકોને ભેગા કેમ કર્યા છે?
ના, ટોળું લઈને કેમ આવ્યા તમે? તમે હાથે, તમે તો બંદૂક વાળો હાથે લઈને ફરો છો.
ક્યાં બંદૂક છે અમારી પાસે?
આઈપીએસ થઈને બંદૂક તમારી હાથે જોઈએ, પેલો ગાર્ડ હાથે લઈને ફરો છો ને.
ના ના, ટોળામાં ફરવાનું જ ના. તમે એકલા આવીને આપો, અમને કોઈ વાંધો નથી.
અમે તો એકલા જ ફરીએ છીએ.
તો ડરીને ડરવા ના હોય, ટોળામાં ના આવો તમે.
તમે શું કરવા ગાર્ડ લઈને ફરો છો આઈપીએસ થઈને?
ટ્રેનિંગ લઈને આવ્યા છે.
કોઈ ગાર્ડ લઈ નથી, અમારી કોઈ ગાર્ડ નથી,
તમે તમે તમારી રક્ષા નથી કરી શકતા તો લોકોનું શું
नहीं तो पहले
અમારી કોઈ ગાર્ડ જ નથી, અમારી કોઈ
કરવાના?
ગાર્ડ નથી,
તમારી
ગાર્ડ નથી,
पहले
પાસે ગાર્ડ છે?
કોઈ ગાર્ડ નથી.
મારી વાત સાંભળો. અગર આપ
તમે લોકોની
આ પાછળ
नहीं नहीं
રક્ષા કરવાના કે તમારી રક્ષા
પાછળ છે ભાઈ.
ટોળામાં તમે તમે ટોળામાં ના ફરો, તમારે આવેદન પત્ર આપવું હોય ત્યારે આપી દેવાય એમ, અમારે કોઈ વાંધો નથી.
કરવા એક ગાર્ડ લઈને ફરો છો? એટલે આવી વાત ના કરો પછી. ના ના, બિલકુલ નહીં. અમારે આવેદન આપવાનું છે, તમે વ્યવસ્થા કરો, વ્યવસ્થા કરો, અમે આવેદન આપીને
અમારે અમારે જો
હા, અવાજ અમે આ રીતે નહીં દબાવી દઈએ અમારા લોકોનો.
જવાનું.
બેઘર કરો ત્યાં સુધી અમારે કેટલું સહન કરવાનું?
તમે વ્યવસ્થા કરો, અમે પૂરો સહકાર
અરે આજે સાહેબ
नहीं नहीं
આપીએ છીએ.
MLA સાહેબ
आवे,
વ્યવસ્થા કરો.
આજે
आवेदन
ના ના ના,
જાહેરનામું છે, આજે આજે
देने के लिए तो किसी ने मना किया ही नहीं है।
જાહેરનામું છે,
અમે અમારા પર ત્રણસો બે લગાડી દો, જાઓ પણ ચાલશે,
ના ના ત્રણસો બે એમ નહીં
જાહેરનામું છે તો
જાઓ.
થાય સાહેબ.
આટલા બધા પ્રવાસીઓ આવ્યા છે, કેમ
બાત
એ પ્રવાસીઓ માટે નથી, અમુક કૃત્યો પર કલેક્ટર સાહેબે પાબંદી
એને ટોળા ટોળા ભેગા કરો છો? ના ના, કૃત્ય મૃત્યુ કઈ નહીં, આવેદન આપવાનું છે,
એ
ફરમાવી છે,
સો વાત નહીં.
કયા કૃત્યને તમારે લગામ આપી દે?
ચાર થી વધારે લોકો ભેગા નહીં થઈ શકે એમએલએ સાહેબ.
બીજી કોઈ દલીલ અમારે નથી કરવાની, બસ આવેદન પત્ર અમારે આપવાનું છે, વ્યવસ્થા કરો. આ લોકો ત્યાં ગ્રાઉન્ડે ઉભા રહેશે, મારી એક ગાડી રહેશે, તમારે પોલીસ આગળ પાછળ ગાડી રાખજો, સાથે રહીને આપણે ચાર જણ.
વીડિયો તારો. સાહેબ જાહેર જાહેરનામામાં નથી સાહેબ, સમજો મારી.
ના ના ના.